રામ રામ, જય માતાજી. જો તારે અમારી નાની ને કારેલા મોરે હે હવાર હાટુ. જય માતાજી નાની.
રામ રામ, જય માતાજી. જો કારેલા મોરું છું, હવે બાફા મૂકવા અને સવારે ફુલાવરનું શાક કરવાનું છે. તે સુધાર્યું છે. હવે રોટલા થઈ ગયા, રોટલી થઈ ગઈ અને કારેલાનું શાક કરવું છે. હવે બાફા મૂકવા. અને મામા જીયા વાંકાને જીયા થતા કમાળ લાયા મામાને ઘરેથી.
જો આ કમાલ આયા આપણે.
રવજી નાના નિયાથી વાંકાને અને અત્યારે નાના તો આયા નથી. ફોન કરો એમાંથી એટલે આવી જાય. રોટલી રોટલા બતાય. રામ રામ, જય માતાજી. જો કારેલા સુધારું છું અને હવે બાફા મૂકવા છે. પછી ચણા લોટ ને એવું ભરીને બધા મસાલો ભરીને અને પછી વઘાર કરવાના અને સવારે ફુલાવાનું કરવાનું. અત્યારે કારેલા.
રામ રામ, જય માતાજી. જો અત્યારે મારી નાની કારેલા મોરે હે, અત્યારે કરવાનું છે. એ મનાવે એ આપણે વિડીયો તમને બતાવશું. જો કમાડે લાયા હે વાંકાનેથી, મારા મામાની ઘરે હે.
રવજી નાના
રાવજી નાના નાની હે ત્યાં મારા નાની હલકા કારેલા મોરે. નાની નાના ક્યારે આવશે?
હવે એ હવે આવશે લગભગ વિક્રમમાં તેડવા જઈએ.
તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો, પણ આપણે મજામાં નથી. એનું કારણ છે કે હવે કારખાનેથી આપણે મોડા છૂટી એટલે વ્લોગ બનાવવામાં પણ લેટ થઈ જશે. અને અત્યારે જો વિડીયો શૂટ આપણે ચાલુ કર્યો અને અત્યારે વાગી ગયા હાથ, ભગવાનની આરતી પણ ચાલુ થઈ ગઈ અને અત્યારે કામેથી આવ્યા છે. જો હાથમાં લોહી નીકળી જાય ને એવું કામ હવે ચાલુ થઈ ગયું છે. તો વ્લોગ બની જ જશે, આસુબેન બનાવી નાખશે વ્લોગ અને એડિટિંગ આપણે કરી નાખશું. કેમ કે બે ત્રણ મહિના આવી રીતના થાય છે, કેમ કે કામ એવું આવી ગયું અગત્યનું અને જે આપણે કામ કરતા હતા એવું બીજું એવું આવી ગયું છે, એટલે બહુ વાર લાગે એવું છે, એટલે મોડું થઈ જાય એવું છે. તો ત્યાં જો ટાઈટના બેઠા છે, નાઈ નાયા છે, માથું હજી વરાયું નથી, કીધું થોડોક વિડીયો શૂટ કરી નાખી. બે ત્રણ દિવસે આવી રીતનો વિડીયો થાય છે. તો જો શાક બનાવવાનું છે ફુલાવરનું અને બાજરાના રોટલા પણ બની ગયા છે. જો આમાં કેનું શાક? કારેલા. આસુબેન શું લાવે?
લાડવા.
જય માતાજી. આસુબેન શું લાવો? હા, આસુબેન કે લાડવાન ગાંઠિયા. એટલે સતી પાનબાઈના મંદિરે છોકરા જમાડ્યા હતા ને એની પ્રસાદી છે. તો કેમ કે ટાઈટનો અને શિયાળાનો છે દી, એટલે ભૂખ તો લાગે. તો હાલો રોટલા થઈ ગયા ને શાક પણ આમાં સડે છે. અને મારા મમ્મી દૂધ લઈ આવે, દૂધ લેવા જવાનું.
હા, દૂધ લેવા જાવ.
અને વિપુલભાઈ ગયા છે વાંકાનેર કાંઈક ઊંધિયું શાક લેવા, તો આવે ત્યારે આપણે ખાઈશું. પણ એ તો વિડીયો તમને કાલે બતાવશું, આજ તો આપણે જે ઉતાવળમાં આ વિડીયો બનશે. તો પછી આપણે અત્યારે વિડીયો પણ ભગવાનના બનાવવાના છે, ભગવાનના મંદિરના, પણ ટાઈમ નથી. જો અત્યારે જે કામેથી ના આવ્યા એમ કેમ ભગવાનના વિડીયો બનાવવા, ટાઈટના તાપવી હી. અને હવે હાલો વિડીયો એડિટિંગ કરવાનું બાકી છે અને વારું કરવાનો પણ સમય થઈ ગયો છે. તો હાલો જો વારું કરવા બેસી ગયા છે અને આમાં કારેલા બફાય છે, પણ આપણે કારેલાનું શાક નથી ખાવાનું, બરોબર? જો બાફા મૂક્યા છે કારેલા અને મરચું પણ ખાંડી નાખ્યું. અને સવારમાં કરવાનું છે ફુલાવરનું શાક. અને અત્યારે જો વારું કરવા બેઠા છે, ફુલાવર કટિંગ કરીને અને રાખી દીધું. અને બાજરાના રોટલા.
એમાં ભેળ છે, લાડવાના ગાંઠિયા કાઢવું છે.
હા, હેઠળ લઈ જાઓ, ભેળ છે ને તો અમારી મમ્મી ભેળ લાવ્યા છે, રાખવો જ ના.
ના, આજે નથી. હવે આ
તો હાલો જો ભેળ લાયા છે મારી મમ્મી. અને આપણે કામેથી હમણાં લેટ થઈ ગયા એટલે સોરી, માફ કરજો. વિડીયો આવી રીતના જ આવશે, લેટ વિડીયો આવશે, કેમ કે હજી એડિટિંગ કરવાનું બાકી વિડીયો. અને હજી પાનબાઈની પ્રસાદી ચાલુ છે. પંદર તારીખે આપણે છોકરા જમાડ્યા હતા, કેમ કે પાનબાઈનું મંદિર તો ઘણું સેટું છે, એટલે રામાપીરના મંદિરે જમાડ્યા હતા. બધાએ પ્રસાદ લીધો અને પતંગોના લપમાં છોકરા જમવા ઓછા આવે એટલે પ્રસાદ બધાને આપી દીધો બાટી, બરોબર? એનું કારણ છે કે પતંગો ચકતી હોય એટલે છોકરા કહે છે હવે નથી જવું હોય, કેમ કે બાર મહિનાનું પરબ હોય એટલે આ પરબ તો મહત્વ કહેવાય છોકરા માટે. પતંગ ચગાવવામાં જીવ હોય ને એટલે જમવાનું. જો એ હાલો ખાવા. જય માતાજી.
જય માતાજી.
વિપુલભાઈ ક્યાં?
વિપુલભાઈ જ્યાં ગા વાંકાને.
હા, વાંકાનેર.
થોડુંક હટાણું બાકી હતું ને હટાણું લેવા ગયા. બકાલું
વિપુલભાઈ જ્યાં હટાણું લેવા ને બકાલું લેવા,
ટમેટા ને એવું કે લેતો આવું.
હા, ટમેટા, રીંગણા અને મરચાં ભરવાના, મરચાં પણ લેવા ગયા છે. ભૂખ લાગી. કામેથી આવી ગયા. જય માતાજી.
જય માતાજી.
કેમ મોડું થઈ ગયું?
આ છમું કરાવ્યું આ સેલ્ફનું લોડરમાં.
લોડરમાં વાંધો થઈ ગયો રે.
મોટું બપોરનું થઈ ગયું, પણ એનું હોન્ડા ઓલું કંઈક બગડી ગયું તો એન્જિન ખોલ્યું તો એને વિરમને અહીંયા જ હતા દુકાને.
હમ હું આજે આવ્યો જ છું કામે, મારે મોડું થઈ ગયું, મોડું થઈ જશે.
તો એક વાગે અહીંયા ઊભો હતો, તો પછી હું ગાડીમાં આવ્યો આરએફની મામદાર છોકરા મોટો એ ઓલા ધીરાનો છોકરો હતો.
ઠેક, વિપુલ ત્યાં ઊભો. હા, કારેલાનું શાક બનાવવાનું.
કારેલાનું શાક.
કારેલા જો બફાઈ ગયા છે,
હમ.
કારેલાનું શાક બનાવવાનું.
તેલ લેતી
અને સવારમાં બનાવવાનું ફુલાવરનું શાક. એટલે જો ફુલાવર મોર નાખ્યું, ચણા લોટ ભરીને બનાવવાની છે ને
ફુલાવર. હમ. હા, બધો મસાલો નાખીને પછી બનાવવાનું થાય.
શાક. આપણે તો વારું કરી લીધી, કેમ કે કારેલાનું શાક ભાવતું નથી. આમ સારું કડવું પણ છે ને.
હમ. કડવાશ તો હારે એનાથી આપણે.
હવે મસાલો ભરવાનો,
હમ.
ચૂંદો બનાવવાનો.
બધું નાખ.
આસુબેન જો મદદમાં આવી ગયા નહીં આસુબેન?
ભરાવીશ.
એમને ચૂંદો ભરીને પછી આ કારેલા બાફા ભરીને વઘાર કરી નાખવાનો એટલે થઈ જાય.
હમ. વઘાર કરી નાખ.
મીઠું, હળદર, મસાલો નાખી દીધો,
હમ.
જીરું નાખ્યું ને, જીરું, રાઈ બધું.
જીરું નાખ્યું. હમ.
ખાંડેલું મરચું આમાં છે,
હા, એ નાખ.
આમાં નાખવાનું બધું. જો વસ્તુ નાખીને હવે આમાં હલાવી નાખવાનું એટલે થઈ જાય ચૂંદો.
હવે લોટ કોણે બાંધી વારવાનો.
હમ આપણે કેમ લોટ ઘઉંનો બાંધી એવી રીતે નહીં?
હમ.
આસુબેન પણ જો મદદમાં લાગી ગયા છે ને કારેલાનું શાક ખાવાનું નહીં. માનસી બેન હોય તો એ રોટલા ઘડવા માંડે ને. જો રસોઈ બને છે સાંજની, સવારની રસોઈમાં જો અને બાજરાના રોટલા છે.
ઊંડું કારેલું અને ઢેબરિયો.
હવે ક્યાં વરસાદ જોઈએ આપણે? વરસાદ જોઈએ કરા તો પડી ગયા. હા, હમણાં બે મહિના થઈ છે, છવ્વીસ તારીખ આવે ને એટલે કરા પીડા થઈ આપણે. જો તેલ નાખી દઈશું.
હમ.
તેલ નાખી
આમ આમ લોટ જેમ
અગરબત્તી કરી નાખી હો બાપુ.
લોટ જેમ માથી વાળો
હા હા,
એવા દે.
મઠે નતો જે મોડું થઈ ગયું ને એટલે પછી અગરબત્તી કરી નાખી. હવે ચૂંદો નાખીને બનાવી નાખ્યું લોટ બાંધી એવી રીતે.
હમ.
હવે આમાં કારેલા
કારેલા
માનસું ન આવે, હા
ના ધોઈ ન આવી, નથી આવું.
ધોઈ ન આવે.
હા,
રિધિબેન નહીં આવવાના છે કેદી આવે?
ક્યાંથી નવરા થાય એટલે આવશે.
હા, તેલ જાજુ નાખવું જોઈશે કે આટલું હાલે?
ના ના, જોઈશે આ તો હમું બધું મિક્સ થઈ જાય.
હમ મિક્સ થઈ જાય એટલે. હવે આપણે રામ અયોધ્યા આવે છે પાછા પાંચસો વર્ષ પછી, તો આપણે બધું જો ધૂ કચરા ને એવું બધું કરવાનું ને કાલે.
હમ.
આશુબેન કાલે ધૂ કચરા કરવાનું,
કાલ તું કસરા કરવાના હે.
સોમવારે રંગોળી પૂરવાની છે.
હમ.
અને જો મારા મામાએ ગિફ્ટ આપી એટલે કમાડ એમને આપી.
કમાળ આજ કેદુનું આપણે કહેતા કે આજ લેવા જાય, કાલ લેવા જાય, વિપુલભાઈ લઈએ.
હમ
ક્યાં રાખશું એ તો રૂમમાં? બીજો રૂમ બનાવી અહીંયા
અહીંયા બધી ગોઈતો વૈષ્ણવ
ક્યાં? હા, આ ઓલા આ વચમાં.
અહીંયા
હા, વચ્ચો વચ હાલે, વચ્ચો વચ.
આજે ઓલા લેવાના બીજા
બીજા ગ્રામ બીજા ગ્રામ લેવા જ પડશે ને,
બાર હાથ લેવું
બાર હાથ રાખવું પડશે ને. નક્કી બીજો રૂમ બનાવી એમાં રાખી દઈશું, હાલે ને? વાહે આમ સણીને અને આમ કરી નાખીને પતરા ઉપર પતરું ચડાવીને એનું રૂમ થઈ જાય, રસોડા સેટ જેવું બની ગયો ચંદુ.
અહીંયા બધું. હા,
જય માતાજી આસુબેન.
રામ રામ, જય માતાજી.
હમ માયક જો અત્યારે લેવાનો ટાઈમ અહીંયા છે નહીં, એટલે અંદર જ પીડ્યું છે ચાર્જિંગમાંથી, કેમ કે કાયો કા વિડીયો બનાવીને એડિટિંગ કરવાનું મોડું થઈ જાય, એટલે એટલે ઉતાવળમાં આવો વિડીયો બનશે, તમે જોતા રહીજો.
હા હા,
આખો દી ફોન તો ઘરે જ હોય, પણ આસુબેન વિડીયો બનાવી નથી ગયા, કેમ કે કાલે બનાવશે નહીં આસુબેન? કાલ બનાવી નાખજો પાંચ દસ મિનિટનો. રેડી?
તું કસરા કરશે?
હા, એ તું કસરાનું બધું
લોટ મંદાઈ ગયો.
લોટ બંધ થઈ ગયો ને,
હવે જો આ બી કાઢવા.
બી કાઢવા પડે
હા, ઘડીક ખાય કાઢ કાઢ કાઢ
આની કરાવ.
તો આસુબેન પણ મદદ કરાવે.
બી કાઢીને પછી
છુંદો ભરી નાખવાનો.
હા.
કેવા હે?